શત્રુંજયનો મહિમા, તારંગાની ઊંચાઈ. શત્રુંજયનો મહિમા અને તારંગાની ઊંચાઈ, આબુની કોરણી અને રાણકપુરની બાંધણી, કટકું બટકું ખાજે પણ રાણકપુર જાજે. આ એક લોકોક્તિ છે અને એમાં આગ્રહ એવો છે કે બીજા બધા તીર્થોની વાત તો કરી છે, પણ એમ કે તમે રાણકપુર એકવાર જરૂર જાજો. આ રાણકપુર શું છે, રાણકપુર જૈન તીર્થની આટલી બોલબાલા કેમ છે, એના વિશે આજે વાત કરવી છે. કારણ કે આ તીર્થ માત્ર જૈનો માટે જ મહત્વનું છે એવું નથી. શિલ્પ સ્થાપત્યના કારણે, કુદરતી વાતાવરણના કારણે, એની વનરાજીના કારણે પણ બહુ જાણીતું છે, મહત્વનું છે અને એનો ઇતિહાસ ભવ્ય છે અને એના ઇતિહાસમાં અનેક વળાંકો આવ્યા છે. એટલે આ રાણકપુર તીર્થ વિશે જાણવું છે, એના વિશે આજે વાત કરવી છે. વાત કરતાં પહેલાં આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. એકદમ મજાની વનરાજી હોય, કુદરતી વાતાવરણ હોય, સાથે તમારી ધાર્મિક ભાવના ભળે અને એમાં કલા અને સૌંદર્ય સ્થાપત્યનું જો ઉમેરાય તો એવો ત્રિવેણી સંગમ છે એ રાણકપુર જૈન તીર્થ છે. આ તીર્થની મુલાકાત લેવા જેવી એટલે જ જૈનો તો લે જ છે, પણ જૈનેતરોએ પણ લેવા જેવી છે. અરવલ્લીની પશ્ચિમે વનરાજી વચ્ચે રાજસમંદ જિલ્લામાં અને સાદડી ગામ છે, જેનાથી આઠ કિલોમીટર દૂર આ તીર્થ આવેલું છે. ઉદયપુરથી તમે ગણો તો લગભગ નેવું કિલોમીટર, બાણું કિલોમીટર છે. પણ આ જૈન તીર્થ બહુ મોટી જગ્યામાં ફેલાયેલું છે અને એનું નિર્માણ કઈ રીતે થયું એનો આખો ઇતિહાસ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આમાં મૂળ નાયક છે ઋષભદેવ, એટલે કે આદેશ્વર દાદા, પ્રથમ તીર્થંકર. અને આ આદેશ્વર દાદા ઋષભદેવ જે રાજા હતા પહેલાં, એમણે આખા જગતને પરિવાર, સમાજ, શાસન, રાજનીતિ બધું શીખવાડ્યું. ભોગભૂમિમાંથી કર્મભૂમિ બનાવી, લોકજીવનમાંથી ધર્મજીવન. કુમારપાળ દેસાઈએ આ તીર્થ વિશે સરસ મજાનો ઇતિહાસ લખ્યો છે અને આનંદજી કલ્યાણજી પેઢી જે એના સંચાલક છે એમણે આ પ્રકાશન કર્યું છે. એના ઉપરાંત બે ત્રણ ભાષાઓમાં પણ આ પુસ્તિકા છે. એ ઉપરાંત એનું કોફી ટેબલ બુકવાળું પુસ્તક પણ બહુ મજાનું છે, એ જોઈ જવા જેવું છે. એટલે આ ઋષભદેવ ભગવાનની એક ફિલોસોફી એવી હતી, એમને પાછળથી એમણે ભારત પોતાના પુત્ર ભારતને ગાદી સોંપી અને પોતે દીક્ષા લીધી અને કેવળ જ્ઞાન પણ થયું. ને એમની ફિલોસોફી એવી હતી, કોઈ જીવને મારવો નહીં, આ સમજવા જેવું છે. હેતથી રહેવું, અસત્ય ન બોલવું, ચોરી ન કરવી, શીલવંત રહેવું.
એવા ઋષભદેવ ભગવાન અહીંયા મૂળ નાયક તરીકે રાણકપુરમાં બિરાજે છે અને એનું એક નામ ધરણ વિહાર પણ છે. ચૌમુખી મંદિર છે. ધરણ વિહાર શું કામ છે એ સમજી લેવા જેવું છે. એ વખતના મેવાડમાં મંત્રી એક ધરણાસા પોરવાર હતા, બહુ મોટું નામ ત્યારના શ્રેષ્ઠી કહેવાય એવું મંત્રીશ્વર શ્રેષ્ઠી. એમને સોમસુંદર સુરીજી આચાર્ય હતા, એમની પ્રેરણાથી આ તીર્થ બનાવવાનું મન થયું. માલઘાટના મૂળે તો એ, અને મઘઈ નદીના કિનારે રાણા કુંભા ત્યારે મેવાડના જે રાજા હતા એમણે જમીન આપી અને માદ્રી પર્વત અને જંગલની જમીન અને મઘઈ નદી બાજુમાંથી જ ખડખડ વહે છે, અત્યારે પણ વહે છે. એ રાણકપુરમાં આ તીર્થ બનેલું છે. આ રાણકપુરનું નામ કઈ રીતે પડ્યું એને એ પણ બહુ મહત્વનું છે. રાણા કુંભાએ જમીન આપી એટલે રાણાપુર બન્યું, પછી એ અપભ્રંશ થતાં રાણપુર થયું, પછી રાણીકપુર થયું અને છેલ્લે રાણકપુર તરીકે જાણીતું છે. અને આ મેઘઈ નદી છે એના વિશે કવિ મેં એ વખતનું બહુ મોટું નામ હતું. એણે એમણે કહેલું કે નિર્મલ નીર વહી which ગંગે પાપ પખાલ સુઅંગે, એટલે એમણે ગંગા જેવી નદી પવિત્ર. પણ એક બીજી વાત એ પણ છે કે ધરણાસા જે શેઠ શ્રેષ્ઠી હતા એને સપનું આવ્યું અને બારમા દેવલોકનું જે નલિન ગુલ્મ વિમાન એના એને દર્શન થયા અને એણે મનોમન એવો સંકલ્પ કર્યો કે આવું જિનાલય બનાવવું. અને પછી આચાર્ય સોમ સુંદર સુરીશ્વર પાસે એ ગયા અને પોતાના સપનાની વાત કરી અને એણે કહ્યું કે આશીર્વાદ આપો. અને એ નક્કી થયું કે મંદિર બનાવને રાણા કુંભાએ એ જમીન આપી. એમણે આ આ ધરણાસા શેઠ હતા એટલા બધા ધાર્મિક હતા કે બત્રીસમા વર્ષે તો એમણે શત્રુંજય તીર્થ માટે સંઘ કાઢેલો, કેટલાય મંદિરોનો બનાવ્યા પણ ખરા, જીર્ણોદ્ધાર પણ કર્યા. એમાં સજારી, પિંડવાડા, સાલેર આવા કેટલાય ગામો છે. પછી જે એણે સપનામાં વિમાન જોયું હતું નલિન ગુલ્મ, એ માટે ડિઝાઇન કેમ બનાવવી એ માટે એણે મથામણ શરૂ કરી અને પચાસેક શિલ્પીઓ પાસે નકશાઓ બનાવ્યા, પણ એમાં એને જામ્યું નહીં. આખરે મુંડારાના તે વખતના શિલ્પી દેપા બહુ પ્રખ્યાત હતા, એમની પાસે આખી વાત મૂકી. રોજ એમ કે બંને મળે, એકબીજા સાથે વાત કરે, સપનાની વાત થાય, નોંધે શિલ્પ શિલ્પી દેપા. અને આખરે એણે સપનામાં જે શેઠને આવેલું એ જ પ્રકારનું નકશો તૈયાર કર્યો અને પછી એ મંજૂર થયું.
ચૌદસો ને છેતાલીસમાં આ તીર્થનો બાંધકામનો આરંભ થયો અને પચીસો જેટલા કારીગરો હતા. તમે વિચાર કરજો, પચીસો કારીગર, અને પચાસથી સાઠ વર્ષ આખું મંદિરને બનતા થયા. અને એનું એક નામ ત્રૈલોક્ય દીપક પણ થયું, કારણ કે ત્રણેય લોકમાં જે દૈદીપ્યમાન છે એ રીતે આ નામ પણ એનું ગણાયું. અને શિલ્પીઓ જે હતા એમાં બધા કાંઈ કોઈ જૈન તો હતું ને, હિન્દુઓ હતા, અને એમને એમના ઈષ્ટદેવની ભક્તિ પણ કરવા મળે એ માટે એમણે શંકર, હનુમાન, ગણેશ, પાર્વતી, અંબિકા, સૂર્ય પૂજા માટેનો કુંડ, આ બધી મૂર્તિઓ ત્યાં મુકાવી. આજે પણ તમે રાણકપુરમાં પ્રવેશ પ્રવેશ કરો જ્યારે એ પ્રવેશદ્વાર ભવ્ય છે, એ પ્રવેશદ્વાર પાસે આ બધી મૂર્તિઓ જોવા મળે છે. આમ તો ધરણાસા શેઠને સાત માળનું મંદિર બનાવવાની ઈચ્છા હતી, પણ ત્રણ માળનું થયું. અને આચાર્ય સોમસુંદર સુરીશ્વરજી એ એમની એમની ઉંમર થઈ, એમનું કાયા થોડી કૃશ થઈ, એટલે નક્કી થયું કે એમની ઉપસ્થિતિમાં, કારણ કે એમના આશીર્વાદથી આ કામકાજ શરૂ થયું હતું, એટલે પ્રતિષ્ઠા કરવાની કરવામાં આવીને ઈસવીસન ચૌદસો ને છન્નુંમાં આ પ્રતિષ્ઠા ઉત્સવ મનાયો. આચાર્ય મહારાજ આવ્યા, એમની સાથે પાંચસો સાધુનો સાધુઓ પણ આવ્યા અને આખો સમારંભ બહુ સરસ રીતે ઉજવાયો. અને ધરણાસા શેઠે આ પ્રસંગને અનુલક્ષીને આ બાજુની આ બાજુ જેટલું વિસ્તાર હતો ત્યાં દુકાળની સ્થિતિ, એટલે પાણીની બહુ સમસ્યા હતી, એટલે કુવાઓ ગળાવ્યા, વાવ ગળાવ્યા, તળાવો બનાવ્યા, લોકો માટે અન્નક્ષેત્ર પણ ચલાવ્યું. અને આમાં તમે ત્રણ દેરાસર છે, જિનાલય છે, એ મૂળ નાયક છે આદિશ્વર દાદા છે. એ મૂળ મંદિર જે છે એ અદ્ભુત છે, શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ પણ અદ્ભુત છે. એની વાત આપણે કરીએ. એકાવન ઇંચની ચાર પ્રતિમા છે, એટલે કે ચૌમુખી છે. આ પ્રતિમા પણ બહુ તમારી મન મોહી લે એવી છે. અડતાલીસ હજાર ચોરસ મીટરમાં આખું મંદિર છે, એટલે તમે વિચાર કરજો કેવડો મોટો એરિયા છે. અને એમાં શેવાળા અને સોનાળાના આરસ પથ્થરો વપરાયા છે.
ચાર સભા મંડપ છે, ચાર મેઘનાદ મંડપ છે અને ચૌદસો ચુમ્માલીસ સ્તંભો છે. ચૌદસો ચુમ્માલીસ. અને આ સ્તંભોની રચના એવી રીતે કરવામાં આવી છે કે તમે મંદિરમાં ગમે તે ખૂણે ઊભા રહો, તમને પ્રતિમાના દર્શન થાય. આ બહુ અદ્ભુત કામ છે. ચોત્રીસ હજાર તો જીન પ્રતિમાઓ છે આ મૂળ મંદિરમાં. અને એમ કહે છે કે આમાં કેટલો ખર્ચ થયો હશે એ જમાનામાં, બાવીસો કારીગરો, આટલો પથ્થર, આ તે, એમ કહે છે કે નવ્વાણું લાખ સુવર્ણ મુદ્રાનો ખર્ચ થયો હતો. હવે આજની ગણતરીએ કેટલા પૈસા થાય એ તો હિસાબ કરવો બહુ અઘરો થાય, પણ એક હસ્તપ્રતમાં આનો ઉલ્લેખ જોવા મળે છે કે ધન્ના પોરવાડ એટલે કે ધરણા સા શેઠ નિન નિનાણું લખ દ્રવ્ય લગાવ્યો, એટલે કે નવ્વાણું લાખ સુવર્ણ મુદ્રા એણે આ માટે ખર્ચી. અને કવિ મેં તો એવું પણ લખેલું આ ધરણા ધરણા વિહાર માટે કે જાણે નંદીશ્વરનો અવતાર ધરણ વિહાર રૂપે ના થયો હોય એવી આ આ આ જિનાલય છે. અને ધરણાસા પણ ઉંમર થયા અને એમનું કાયા પણ કૃશ થઈ અને કામ થોડું બાકી હતું ત્યારે એણે મોટાભાઈ રત્નાસા પાસે વચન માગ્યું કે બાકીનું કામ તું પૂરું કરજે. અને એ પછી કે છે, એટલે ધરણાસાના અવસાન પછી આઠ દસ વર્ષ સુધી આ બધું કામ ચાલ્યું ને કલાત્મક મંડપો આ તે જે બધું હતું એ કામ પૂરું થયું. અને આ કામ પૂરું થયા પછી પછીનો ઇતિહાસ પણ બહુ મજાનો છે, પણ એ પહેલાં થોડોક ઉલ્લેખ એ કરી દઉં કે તમે જો બારીકાઈથી આ મંદિરની મુલાકાત લેશો તો ઘણું બધું તમને જાણવા મળશે. પ્રવેશ દ્વારની ઉપરના ભાગે એક હાથી છે, બે હાથી છે, એકની પાછળ બીજો, અને એ એના ઉપર ધરણાસા શેઠ, એમની પત્ની અને રત્નાસા શેઠ અને એમની પત્ની, ચારેયની પ્રતિમા છે. અને ધરણાસા શેઠ જાણે ચૈતન્ય વંદન ભગવાનને કરતા હોય, ચૈતન્ય વંદન, એવી રીતે એમની મુદ્રા થઈ છે. અને મોટાભાઈ રત્નાસાની અલગ જગ્યાએ એટલે દક્ષિણ પ્રવેશ દ્વાર છે ત્યાં પણ એમની મૂર્તિ છે. અંદરની જે રચના છે એ પણ બહુ અદ્ભુત છે. એટલે શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ તો આ અદ્ભુત કામ થયું છે. મુખ્ય રંગ મંડપમાં સોળ ઘુમ્મટ છે, સોળ ઘુમ્મટ, નવગ્રહ છે, વિદ્યાદેવીની મૂર્તિ છે, ત્રણ ત્રણ ચોવીસીના એટલે કે બોતેર તીર્થંકરની પણ એમાં પ્રતિમા છે.
જે મેઘ મંડપ છે એમાં પણ ધરણાસા વંદન કરતા હોય એવી નાનકડી મૂર્તિ છે. અને રાયણ વૃક્ષ એમ કહે છે કે આવું આવું જિનાલય હોય ત્યાં રાયણ વૃક્ષ હોવું જોઈએ, એટલે રાયણના પગલાં પણ છે અને રાયણ વૃક્ષ પણ છે. બહાર છે એ ગિરનાર શત્રુંજય બહારના જે શિલાલેખ બધા નાના મોટા છે એની ઉપર ગિરનાર અને શત્રુંજય તીર્થના પણ ચિત્રો મૂકવામાં આવ્યા છે. અને સૌથી મહત્વની વાત, આ આવું આવું તમને ઓછી જગ્યાએ જોવા મળશે. જૈન તીર્થ હોય તો જૈનોનું બધું શિલ્પો હોય અથવા તો જે તે ધર્મનું ધર્મસ્થાન હોય તો ત્યાં એના શિલ્પો હોય, પણ અહીંયા શિલ્પીઓ બધા હિન્દુઓ હતા અને એના કારણે એમ કે છે કે આ મંદિરમાં ઘણા બધા સ્તંભોમાં નાગદમનની વાત તમને જોવા મળશે, રામાયણ મહાભારતના કેટલાક પ્રસંગો પણ જોવા મળશે. અને અહીંયા બે વિશાળ ઘંટ છે. એનો ઘંટ છે એ બાંધી રાખવો પડે છે બહુ જાડા દોરડાથી, અને આરતી બે સમયે જે થાય ત્યારે દોરડું તોડવામાં આવે છે. અને અઢીસો અઢીસો કિલોના ઘંટ છે અને એ જ્યારે વગાડવામાં આવે છે, બે એના સેવકો વગાડે ત્યારે ઓમકારનો તમને ધ્વનિ આવતો એવો એવો ભાસ થાય, તમને આભાસ થાય અને ત્રણ કિલોમીટર સુધી આ ઘંટનો અવાજ પહોંચે છે. એટલું જ નહીં, એક ઘંટને નર ઘંટ કહેવામાં આવે છે ને એકને માદા ઘંટ કહેવામાં આવે છે, અને બે સાથે નથી વગાડવામાં આવતા. પહેલા નર ઘંટ વગાડવામાં આવે, બીજી વાર માદા ઘંટ વગાડવામાં આવે, એટલે એનો ધ્વનિ તમને જાતિભેદનો અહેસાસ પણ કરાવે. એટલે આ બહુ સરસ છે. પણ આટલું બધું થયા પછી કેટલાક વર્ષો બાદ એક બહુ ખરાબ કાળ આવ્યો આ મંદિર માટે, અને એ ખરાબ કાળનું કારણ ઔરંગઝેબ હતો. ઔરંગઝેબનું લશ્કર ત્યાંથી પસાર થતું હતું અને આ ધરણા વિહારને એટલે કે રાણકપુર તીર્થને એટલું બધું નુકસાન કર્યું એમણે, એટલું બધું નુકસાન કર્યું. ઔરંગઝેબનું કામ જ આ હતું. પાછો દુકાળ બહુ પડ્યો એટલે આ ગામની જે વસ્તી હતી એ બાજુના ગામોમાં ચાલી ગઈ, એટલે સંભાળ અને સંરક્ષણ કોણ કરે, એટલે સાવ નધણિયાતું આખું તીર્થ થયું. ગીચ જાળી થઈ ગઈ, રસ્તા એટલા વિકટ થઈ ગયા કે ત્યાં જઈ શકાય નહીં, જંગલી પશુઓ આવે, સર્પના વાસ થઈ ગયા અને ચામાચીડિયાઓનું ઘર થઈ ગયું, ચોર ડાકુઓ અહીં આવીને છુપાય અને સાવ વેરાન જગ્યા થઈ ગઈ, કોઈ આવતું જ નહીં.
તો હવે શું આ પાછું આને કઈ રીતે ધમધમતું કરવું, પાછું એ તીર્થને મૂળ મૂળ દેખાવ એનો કઈ રીતે લાવવો? અને નક્કી થયું, કસ્તુરભાઈ લાલભાઈ શેઠ એ આ કામ હાથમાં લીધું. કલ્યાણજી આણંદજી પેઢીને આ સોંપાયું હતું અને બસો કારીગરોને કામ સોંપાયું. એ ઠેર ઠેર ગાબડાને એટલું બધું ઘુમ્મટના છતમાંથી પાણી પડે, સ્તંભોમાં તિરાડો હતી. અને અમદાવાદના નગર શેઠ હેમભાઈ વખતચંદ સંઘ લઈને આવ્યા હતા સાદડી સુધી, જે રાણકપુરની બાજુનું ગામ છે. એમનું હૃદય દ્રવી ઉઠ્યું આ હાલત જોઈને તીર્થની. અને એમણે નક્કી કર્યું કે આનો કંઈ સરખી રીતે ઉદ્ધાર, જીર્ણોદ્ધાર થવો જોઈએ. અને એણે પહેલું કામ એ કર્યું કે રક્ષકોની ભરતી કરી, તીર્થને ફરતે દિવાલ બનાવી અને સાદડી રાણકપુરના રસ્તે આખો રસ્તો લગભગ સાત આઠ કિલોમીટર છે, એમાં સૈનિકો મૂક્યા, એટલે કોઈને આવવું જવું હોય તો પરેશાન ન થાય, કારણ કે અહીંયા ચોર ડાકુઓ પણ રહેતા હતા. પછી આનંદજી કલ્યાણજી પેઢીને વિનંતી કરવામાં આવી સાદડી જૈન સંઘે જ, અને આખો વહીવટ પણ એને સોંપવામાં આવ્યો. અને આનંદજી કલ્યાણજી પેઢી તમને ખબર છે કે અનેક જૈન તીર્થોનું સંચાલન કરે છે, અને આ કલ્યાણ અને આનંદ એવી રીતે બે ભાવનાઓ ઉપરથી આખી પેઢીનું નામ થયું. અને કસ્તુરભાઈ લાલભાઈ, જે મેં ઉલ્લેખ કર્યો, એમણે આ જીર્ણોદ્ધારની જવાબદારી ઉપાડી અને કેટલાક શિલ્પીઓ, સ્થાપત્યકારોનો એમણે સંપર્ક કર્યો. ને ત્યારે ગ્રેગસન બેટલી નામનો સ્થાપત્યકાર, બહુ મોટું નામ દુનિયામાં એનું હતું, એને પણ બોલાવવામાં આવ્યા અને બધા ગયા. બીજા જૈન શ્રેષ્ઠીઓ પણ એમાં જોડાયા. મહત્વની વાત એ હતી કે એ વખતે ધર્મશાળા હાથે કાંઈ પડાળી ખાલી હતી અને આ બધા લોકો ચાર દિવસ ખુલ્લામાં રહ્યા સાહેબ. અને એમના આવવા પહેલાં જ એક વાઘ પણ આવેલો અને કૂતરાનું મારણ પણ કરેલું. અને આખરે કઈ રીતે આ કામ કરવું જોઈએ, એનો પુનરોદ્ધાર કઈ રીતે થાય એ બધું નક્કી થયું. અને ધ્રાંગધ્રાના, આની સાથે સૌરાષ્ટ્રનું પણ કનેક્શન છે, ધ્રાંગધ્રાના દલછારામ ખુશાલદાસને આ જવાબદારી સોંપાઈ કે જીર્ણોદ્ધારનું કામકાજ તમે સંભાળો. અને બસો કારીગરો એમાં જોડાયા. ચૌમુખીજીનું જે પરિસર છે એ તો આખું નવું બનાવવામાં આવ્યું.
ધર્મશાળા બની, ભોજનશાળા પણ બની. અગિયાર વર્ષ સુધી આ જીર્ણોદ્ધારનું કામ ચાલ્યું. વિક્રમ સંવત ઓગણીસો નેવુંની આ વાત છે. અને એ જમાનામાં ચાર પોઈન્ટ સિત્તેર લાખનો ખર્ચ થયો. એટલે આજે જો તમે ચાર લાખ ચાર પોઈન્ટ સિત્તેર લાખને ગણો તો અબજો રૂપિયા સુધી વાત પહોંચે. અને વિક્રમ સંવત બે હજાર નવના પુનઃ પ્રતિષ્ઠા થઈ ત્યારે પણ ગ્રેગસન બેટલી અને કેટલાય આચાર્યો આવેલા અને ગ્રેગસન બેટલી એમ કહેલું કે બહુ સરસ કામ થયું છે. એટલે આ રીતે આખો એનો જીર્ણોદ્ધાર થયો ને આ તીર્થ ફરી પાછું સરસ મજાનું બન્યું અને લોકો આવતા થયા. આ જ પરિસરમાં નેમિનાથ અને પાર્શ્વનાથ જિનાલય પણ છે. નેમિનાથમાં વાત એવી કરવામાં આવે છે કે મુખ્ય મંદિર બને ત્યાં સુધી લોકો સેવા પૂજા ક્યાં કરે, એના માટે એમ કે આ નેમિનાથ મંદિર બન્યું હોય એવી પણ એક વાત છે. અને આને સલાટોકા મંદિર પણ કહેવામાં આવે છે, કારણ કે આ કારીગરોએ કારીગરોએ મળીને બનાવ્યું એટલે એવી રીતે. એનામાં નેમિનાથ ઉપર પાંત્રીસ જેટલી પ્રતિમાઓ છે. બીજું પાર્શ્વનાથનું મંદિર છે, પાર્શ્વનાથ ભગવાનનું. અને એના માટે એમ કહે છે ખરતર વસહી, એટલે કોઈ શ્રાવકે આ મંદિર બનાવી આપ્યું હશે અને એમાં નામ છે સોમલ પોરવાડ. અને એમ કહેવામાં આવે છે કે સોમલ પોરવાડ એ ધરણાસા શેઠ હતા, એના મુનિમ હતા. અને આ મજાની વાત એ છે કે પૂર્ણોદ્ધાર જ્યારે થયો એ ફાગણ સુદ પાંચમે થયો હતો, ઓગણીસો ત્રેપન વિક્રમ સંવત. અને એના કારણે દર ફાગણ સુદ પાંચમે અહીંયા મેળો ભરાય છે. અને ધરણાસા શેઠના વંશજો આજે પણ ધાણેરાવથી ધ્વજા લઈ રાણકપુર આવે છે અને ધજા ચડાવે પણ છે. એ વખતે જ્યારે મંદિર બનેલું ત્યારે ચિત્તોડથી પૂજારીને બોલાવવામાં આવેલા અને આજે પણ એના જ વારસો પૂજા કરે છે. શિલ્પી દેપાના વંશજો જે છે પરંપરાગત વારસાગત રીતે એ જ જીર્ણોદ્ધાર અથવા તો નાનું મોટું કોઈ મંદિર જૈનાલયનું કામ હોય તો એ જ કરે છે. અને જે સુરક્ષા કર્મીઓ મૂકવામાં આવ્યા હતા એમાં આજે ચૌદમી પેઢી એ સુરક્ષા કર્મીઓ આવી ગઈ છે, ચૌદમી પેઢી. એટલે આ મંદિર ઘણી બધી રીતે ઐતિહાસિક છે. બાજુમાં મેઘઈ નદી વહે છે અને ખડખડાટ એનો ખડખડ ખડખડ વહેવાનો જે અવાજ તમને કાનમાં સંભળાય, તમને બાગ બાગ થઈ જાવ, એટલી બધી વનરાજી છે. અને હજારો વૃક્ષો છે, હજારો વૃક્ષો, એવા સરસ ઊંચા વૃક્ષો છે, વર્ષો જૂના વૃક્ષો છે કે તમે અહીંયા આવો તો તમને એમ થાય કે અહીંયા બે ચાર પાંચ દિવસ રોકાવું જોઈએ. તમે એકદમ રિલેક્સ થઈ જાઓ. સૌથી મોટો ફાયદો એક એનો એ પણ છે કે અહીંયા કોઈ મોબાઈલ નેટવર્ક મળતું નથી, એક પણ મોબાઈલ નેટવર્ક નથી. લેન્ડલાઇન છે એ જિનાલયની ઓફિસમાં છે અને એની પાસે ત્યાં કોમ્પ્યુટર એક રાખ્યું છે એટલે એનું વાઈફાઈ છે. બાકી કોઈ પણ નેટવર્ક અહીં આવતું નથી. મૂળ મંદિર પાસે થોડાક જાઓ નજીક તો તમને થોડું ઘણું નેટવર્ક આવે. અમને તો ભોજનશાળા જે અત્યારે સંભાળ છે કલ્યાણજી આનંદજી પેઢીના કર્મચારી જ છે, મૂળે વલભીપુરના છે, એમણે બહુ મજાની વાત કરી કે ઘણીવાર તો લોકો નેટવર્કની શોધમાં મંદિરથી બહાર નીકળીને અડધો પોણો કિલોમીટર વયા જાય, પછી ખબર પડે કે જૈન મંદિર તો આપણું પાછું રહી ગયું. એટલા બધા લોકો નેટવર્ક માટે. પણ તમે અહીંયા આવો તો નેટવર્ક બંધ છે, એટલે તમે ધર્મ ભાવના, તમારી ભક્તિ ભાવના અથવા તો તમે કુદરતના વાતાવરણ વચ્ચે રહી શકો. એમ તો એ ભોજનશાળાના જે ભાઈ હતા સંચાલક, એમણે બહુ સરસ વાત કરી કે અહીંયા ટુરિસ્ટ વધારે આવે છે, યાત્રિક ઓછા આવે. આ વાત સમજવા જેવી છે. દસ લાખ પ્રવાસીઓ રાણકપુર દર વર્ષે આવે છે, દસ લાખ પ્રવાસીઓ. અને એમાં ખાલી જૈનો નહીં એવું નથી, ત્રણ લાખ તો વિદેશીઓ આવે છે. અને આ વિદેશીઓ શિલ્પ સ્થાપત્ય જોવા આવે છે અને એમના માટે ત્રણ ચાર વિદેશી ભાષાઓમાં ઓડિયોની તમે એનો હેડફોન લઈ લો, એના પૈસા લેવામાં આવે છે, તો આખો મંદિરનો ઇતિહાસ એ તમને હેડફોનમાં સાંભળવા, ઓડિયોમાં સાંભળવા મળે છે. એટલે વિદેશીઓ માટે પણ આ બહુ આકર્ષણનું કેન્દ્ર છે. ને જૈનોની જો વાત કરીએ તો રાણકપુરની પંચતિથિ પણ થાય છે. બાજુમાં ત્રીસ કિલોમીટર મુછાળા મહાવીર છે, એનું સંચાલન પણ કલ્યાણજી આનંદજી પેઢી કરે છે. નાડલાઈ, નાડોલ, વરકાણા આવી રીતે તમે પંચતિથિ પણ કરી શકો છો. અને ઘણા જૈનો તો દર વર્ષે રાણકપુર જવું એવો નિયમ પણ લીધો હોય છે. પણ આ માત્ર જૈનો માટેનું તીર્થ નથી, મારા ભારપૂર્વક કહેવું છે. એનો ભવ્ય ઇતિહાસ છે અને જેને ઇતિહાસમાં રસ છે, જેને કુદરતી વાતાવરણમાં રહેવાનો રસ છે, જેમણે મોબાઈલ નેટવર્ક વગર રહેવું છે, રિલેક્સ થવું છે અને જેમને શિલ્પ સ્થાપત્ય એના સૌંદર્યમાં રસ છે, એની માટે રાણકપુર તીર્થ બહુ સરસ મજાનું ડેસ્ટિનેશન છે.
આ સમજી અને રાણકપુર જજો. ખાલી ધર્મ ભાવના જ નહીં, એમાં અલૌકિક સૌંદર્ય, કુદરતી વાતાવરણ પણ છે ને શિલ્પ સ્થાપત્ય પણ છે. અને અદ્ભુત આપણે આપણો જે શિલ્પ સ્થાપત્યનો ઇતિહાસ છે એ તમને અહીંયા નજરે જોવા મળે છે. અદ્ભુત વાતાવરણ છે, ધર્મશાળાઓ છે અને એની બાંધણી પણ એટલી બધી મજાની છે. રૂમો છે, ત્રણ ધર્મશાળાઓ છે અને લગભગ વીસેક રૂમો, વીસ નહીં પણ પચીસ જેટલા રૂમો પણ છે. એટલે રહેવાની સગવડતા ઓકે છે, સારી છે. એસીવાળા રૂમ નથી અને એ સારું છે નથી, થોડુંક તો આપણે ટેવાવું પણ જોઈએ. ભોજનશાળા બહુ સરસ છે, તમને સવારનો નવકારસી મળે, બે સમય ભોજન મળે, કેન્ટીન પણ છે. એટલે આમ તમે રાણકપુરમાં આવો તો તમને એમ થાય કે કંઈ જુદી દુનિયામાં આવી ગયા છે. એનો અહેસાસ મેળવવો હોય તો જરૂર રાણપુર જજો. લુકું સૂકું ખાઈ લેજો, રાણકપુર જજો. આભાર, ફરી મળીશું.